જય શ્રી સ્વામિનારાયણ. આજે તારીખ ઓગણીસ બે બે હજાર પચીસ અને બુધવારનો પવિત્ર દિવસ છે. અમારી દક્ષિણ ભારત યાત્રા સ્વામિનારાયણ સંપ્રદાયના જે ગુરુ કહેવાય, વિશિષ્ટાદ્વૈત દ્વૈત મતના જે પ્રવર્તક કહેવાય એવા શ્રીમદ રામાનુજાચાર્યજી, એમનું જે પવિત્ર ગાદી સ્થાન તોતાદ્રી, જે તોતાદ્રીને નાનગુનેરી પણ કહેવામાં આવે છે. દક્ષિણની અંદર તોતાદ્રી પર્વતમાળા માનવામાં આવે છે અને ગામનું નામ નાનગુનેરી છે. ભગવાન સ્વામિનારાયણ વર્ણિવેશે આ સ્થાનની અંદર ફરતા ફરતા આવેલા અને અહીંયા ભગવાન શ્રી હરિ ચક્રાંકિત થયા એવું શાસ્ત્રમાં લખ્યું છે. કહેતા તોતાદ્રીમાં આવી અને ભગવાને છાપ ગ્રહણ કરી, શંખ, ચક્ર, ગદા, પદ્મ. આપણા સંપ્રદાયની અંદર વડતાલમાં જે છાપ લેવાનો નિયમ છે, રિવાજ છે, તો એવી રીતે અહીંયા પણ છાપો આપવામાં આવતી. તો ભગવાન શ્રી હરિએ આ સ્થાનની અંદર છાપો લીધેલી. આજે પણ રામાનુજ પરંપરાના જ આચાર્યો એ આ સ્થાનની અંદર બિરાજમાન છે. તમે દર્શન કરી રહ્યા છો રામાનુજાચાર્યજીના. પાછળની શ્યામ મૂર્તિ છે એ અચલ મૂર્તિ છે અને આગળની જે ધાતુ પ્રતિમા છે નાની એવી, તો એ ઉત્સવ પ્રતિમા છે, જેને ઉત્સવ દરમિયાન નગરની અંદર ફેરવવામાં આવે છે. તો આ રામાનુજાચાર્યજીની પવિત્ર પ્રતિમા છે, તો એના અમે દર્શન કર્યા. આમ તો સવારનો પોર હતો એટલે મંદિરની અંદર બિલકુલ ટ્રાફિક નહોતું. અને આમ પણ એવું માનવામાં આવે છે કે આ તોતાદ્રીનું જે મંદિર છે એ સરકારી ગવર્મેન્ટના હાથમાં નથી, એ પ્રાઇવેટ મંદિર છે. અને બહુ આ સ્થાનની અંદર ટ્રાફિક ઓછું હોય છે. ખાસ કરીને વૈષ્ણવો હોય તો એ આ સ્થાનની અંદર વધારે આવતા હોય છે. કોઈ એવા શૈવ મંદિરો હોય, શક્તિ મંદિરો હોય તો જેને જનરલ આખી દુનિયા માનતી હોય એટલે ત્યાં ટ્રાફિક થોડુંક વધારે પણ હોય. પણ આમ પણ નાનગુનેરી ગામ છે ઘણું બધું નાનું છે, વસ્તી પણ ઘણી બધી ઓછી છે, એટલે ક્યાંય પણ એટલું બધું ટ્રાફિક દેખાતું નથી. અમે લોકો સવારમાં ગયેલા પણ એ વખતે દર્શન બંધ હતા. લગભગ સાતેક વાગે અમે મંદિરે પહોંચેલા. તો પૂજારીજીને વાત કરી તો એમણે એવું કહ્યું કે આઠ વાગે ઠાકોરજીના દર્શન થશે, ભગવાનને અભિષેક થાય, શૃંગાર વગેરે થાય એટલે તમારે એક કલાક બેસવું પડશે. એટલે મંદિરનું સુંદર પટાંગણ છે, પાછળનો પ્રદક્ષિણાનો ભાગ છે, તો એની અંદર અમે શાંતિથી બેઠા. મોટા મોટા ગગનચુંબી આંબા વગેરેના વૃક્ષો છે, સરસ મજાના ભગવાનના દરવાજાઓ, ગોપુરમો, એના પણ દર્શન થાય છે.
અને મંદિરની ચારેય બાજુ મોટા મોટા સ્તંભ, એનાથી આચ્છાદિત મોટો મંડપ છે. આખી પ્રદક્ષિણા એ સ્તંભ અને મંડપની વચ્ચેથી કરવામાં આવે છે. આમ તો જોઈએ તો લગભગ અડધો કિલોમીટરની એક પ્રદક્ષિણા થાય એટલું મોટું મંદિર છે. અને મંદિરની અંદર બહુ મોટા મોટા જૂના દક્ષિણી કોતરણી કામવાળા થાંભલાઓ છે. ત્યાંના લોકોને જ્યારે પૂછવામાં આવ્યું કે આ મંદિરની અંદર કેટલા સ્તંભ હશે, ત્યારે એણે એવું કીધેલું કે આશરે એક હજાર થાંભલા ઉપર આ મંદિર અડીખમ ઊભું છે. ત્યાંના પૂજારીજીનો અમારી પાસે નંબર હતો એટલે એને અગાઉ ફોન પણ કરેલો, એટલે એ તરત ઓળખી ગયા અને બધાને ત્યાં બેસાડી અને એમણે આ તોતાદ્રી તીર્થનો પરિચય આપ્યો કે આ તોતાદ્રી છે એ પર્વતમાળાનું નામ છે. જેમ સુંદરરાજ અલગાર કોવિલ પર્વતમાળામાં, એમ આ તોતાદ્રી પર્વતમાળાની અંદર પરમાત્મા બિરાજે છે અને બિરાજમાન એવા પરમાત્માનું નામ પણ તોતાદ્રી નારાયણ છે. અડધી હિન્દી ભાષામાં, અડધી એમની તામિલ ભાષામાં અમને પૂજારીએ થોડું ઘણું સમજાવ્યું અને બેસવાનું કહ્યું, પ્રદક્ષિણા કરવાનું કહ્યું. એટલે બધા જ અમે ત્યાં શાંતિથી બેઠા છીએ. બીજા અમારા સિવાયના લગભગ માણસો કોઈ છે નહીં. બિલકુલ ભગવાનના અભિષેકની તૈયારી, એટલે ત્યાંના બ્રાહ્મણો અભિષેકની જે કોઈ સામગ્રી હોય, પૂજા સામગ્રીઓ, તુલસીની માળાઓ વગેરે લઈ લઈ અને છૂટક છૂટક આવતા અમને દેખાયા હતા. તો આ જે તોતાદ્રી નારાયણ તીર્થ છે, તો એ તીર્થ કહેતા એ જે મંદિર એ તળાવની અંદર બનેલું છે, કહેતા સરોવરની અંદર આ મંદિર બંધાવવામાં આવ્યું છે. તમને છેલ્લે અમે સરોવરમાં સ્નાન કરીશું તો એના દર્શન થશે, ત્યારે તમે સરોવરની દિવ્યતા, એની ભવ્યતા અને એની ચોખ્ખાઈ, એનો જે કુદરતી નજારો છે એને તમે નિરખી શકશો. સમુદ્રને પણ ઝાંખો પાડે, રામેશ્વરનો જાણે સમુદ્ર હોય એવું સરસ મજાનું સરોવર છે. તો આ સરોવરની અંદર જ આ મંદિર છે. અને એ વાતને પણ યાદ રાખો કે અત્યારે પણ મંદિરની અંદર પથ્થર પાથરેલા છે એટલે દેખાતું નથી, બાકી મંદિરનો ચોક વગેરેમાં પણ એક એક બે બે ઇંચના લેવલે ચારેય બાજુ આપણને જમીનમાંથી નીકળતું પાણી દેખાય છે. અને એ તળાવના પાણીએ કરી અને વૃક્ષો પણ બધા એકદમ પ્રફુલ્લિત દેખાઈ રહ્યા છે. તો એવું કહેવાય છે કે આ જે તોતાદ્રી સર છે એનું જ્યારે ખોદકામ થતું તો એ ખોદકામ કરતી વખતે એ તળાવના તળિયેથી મૂર્તિઓ નીકળેલી અને એ જ મૂર્તિ મંદિરની અંદર પધરાવવામાં આવી છે. એનું જ નામ તોતાદ્રી નારાયણ છે. પણ એવી કથા છે કે એ મૂર્તિનું જ્યારે ખોદકામ થતું ત્યારે કોઈ પણ ઓજારથી જ્યારે ધરતીને ખોદવામાં આવતી હોય તો એ ઓજાર ભગવાનને મસ્તક ઉપર થોડું અડી ગયેલું. એટલે ખૂબ શ્રદ્ધા, વિશ્વાસ અને પ્રગટની ભક્તિવાળો આપણો આ જે સમાજ, તો એવું માને કે પરમાત્માને મસ્તકની અંદર વાગી ગયું છે. તો કોઈ પણ વસ્તુ જ્યારે વાગી હોય ત્યારે આપણે તેલ વગેરેનો માલિશ જૂના જમાનામાં કરતા, દવાઓની જ્યારે વ્યવસ્થા નહોતી ત્યારે, તો એ પરમાત્માની જે પ્રતિમા એના મસ્તક ઉપર તેલની અર્ચા કરવામાં આવેલી. આમ તો આ મંદિરને હજારો વર્ષના વાણા વાઈ ગયા એમ કહીએ તોય ના નહીં, પૂજારીજી બધી વાત કરતા. તમે જોઈ રહ્યા છો મંદિરનો કૂવો છે, જે કૂવામાંથી પાણી સિંચી. આજે આટલી બધી મોટર વગેરેની સિસ્ટમ હોવા છતાં, આટલું મોટું મંદિર હોવા છતાં હજી પણ જૂની રૂઢિ કહેતા પરંપરા પ્રમાણે ત્યાંના જે બ્રાહ્મણો હોય એ પવિત્ર થઈ જાતે જ પાણી સિંચી અને પરમાત્માનો અભિષેક કરતા હોય છે. તો એ પ્રસાદીનો કૂવો છે. આ તમે તેલ જોઈ રહ્યા છો, ભગવાનને માલિશ કરવામાં આવે એ. તો એ પરમાત્માને જ્યારે મસ્તક ઉપર ચોટ લાગી ગઈ ત્યારથી આરંભી અને આજે આટલા વર્ષ થયા. તો પહેલાં ભગવાનના તેલનો માલિશ કરતા, પણ એવું કહેવાય છે કે વર્ષોથી પરમાત્માને તેલનો અભિષેક કરવામાં આવે છે. આ તમે વિજય સ્તંભ જોઈ રહ્યા છો, એકદમ સુવર્ણનો વિજય સ્તંભ છે. અને આ જે ચારેય બાજુ પ્રદક્ષિણા છે એમાં એક હજાર થાંભલાઓથી ઓરસ ચોરસ અતિશય એક સરખા થાંભલાઓ એક જ સરખી કોતરણીથી શોભતી આ ભગવાન તોતાદ્રી નારાયણની પ્રદક્ષિણા, જેના તમે દર્શન કરી રહ્યા છો. જોઈને જ એમ થાય કે આટલી મોટી પ્રદક્ષિણા ક્યારે પૂરી થાય. અમે બે પ્રદક્ષિણા તો માંડ માંડ પૂરી કરી, તો એટલી આની દિવ્યતા અને ભવ્યતા છે. તો ભગવાન તોતાદ્રી નારાયણને તેલનો કાયમને માટે અભિષેક થાય, દહીં, દૂધ, મધ, ઘી વગેરે પંચામૃતનો અભિષેક થાય, ત્યાર પછી તેલનો અભિષેક થાય અને ત્યાર પછી શુદ્ધોદક જળ એટલે કે આ કૂવામાંથી લીધેલું જે પાણી, જળ, અથવા તો સરોવરમાંથી પણ ઘણીવાર જળ ભરીને લાવતા હોય છે, તો એનો પણ અભિષેક કરવામાં આવે છે. અને અહીંયા ઠાકોરજીના પ્રસાદીના અભિષેકના તેલની બોટલો વેચવામાં આવતી હોય છે. પ્રસાદીનું તેલ ભાવિક ભક્તો લઈ જતા હોય છે. શ્રદ્ધા અને વિશ્વાસનો આ વિષય છે. તો એવું કહેવાય છે કે ભગવાનને જ્યારે લલાટની અંદર મસ્તકમાં ચોટ લાગી તો આ તેલથી એમને સારું થયું. તો આ પ્રસાદીનું તેલ કોઈ પણને કાંઈ પગ વગેરે કોઈ પણ વસ્તુ એનો દુખાવો હોય તો એના ઉપર શ્રદ્ધા અને વિશ્વાસથી આ તેલનો જો માલિશ કરે તો એને જરૂરથી દવા અને દુવા બંને કામ લાગે છે. પ્રસાદીનું તેલ અને પરમાત્માનો આશીર્વાદ. તો એ રીતે અહીંયા ભગવાનને તેલનો અભિષેક કરવામાં આવે છે. દુનિયાની અંદર હિન્દુ સંસ્કૃતિમાં, ઇતર સંસ્કૃતિઓમાં પણ ઘણા બધા મંદિરો છે અને દરેક મંદિરોની અંદર અલગ અલગ સેવા રીતિઓ હોય છે. ઘણા મંદિરોમાં ઠાકોરજીને અમુક અમુક સમયે અભિષેક થતો હોય, રોજ માર્જન થતું હોય, અથવા તો એમની વર્ષગાંઠ હોય, પાટોત્સવ હોય ત્યારે પણ અભિષેક થતા હોય છે. ભક્તોને મોજ ચડે તો આડા દિવસે પણ અભિષેક જરૂરથી કરતા હોય છે. તો એ ન્યાયે અહીંયા ઠાકોરજીને રોજ અભિષેક કરવામાં એવું દુનિયામાં આ એક જ મંદિર છે કે ડેઈલી ઠાકોરજીને તેલ, જળ, દૂધ વગેરેથી અભિષેક થાય અને દૂધથી અભિષેક થાય એટલે દૂધ બધું જ પ્રસાદીનું ચરણામૃત તરીકે ભક્તોને આપવામાં આવે છે. ખૂબ મહિમાથી આ લોકો એક પણ ટીપું નીચે પાડ્યા વગર પ્રસાદ લેતા હોય છે. અત્યારે તમે જે જોઈ રહ્યા છો એ નેપાળના ભક્તો અહીંયા પંદર દિવસ રહેવા માટે કહેતા ભજન કરવા માટે આવ્યા છે, પૂજા કરી રહ્યા છે મંદિરની પ્રદક્ષિણામાં. બિલકુલ નાના એવા મહારાજની આજ્ઞા છે કે ગૃહસ્થએ અંગુષ્ઠ પર્વતથી નાની મૂર્તિ હંમેશા રાખવી અને પૂજવી. તો એ મહારાજની આજ્ઞા જાણે કે આ લોકો પાળી રહ્યા હોય એવું આપણને લાગે છે. આપણી પૂજા વિધિ કરતાં એની પૂજા વિધિ થોડીક અલગ દેખાઈ રહી છે. ઝીણા ઝીણા જે વાસણો છે બધા ચાંદીના છે, એકદમ નાના એવા લાલજી છે. આચમન આ તે બધું જ કરી અને વિધિ પુરસ્સર ઠાકોરજીની પૂજા કરે છે. કોઈ પાસે ભગવાનની ચાખડીઓ વગેરે છે તો એનાથી અભિષેક વગેરે પણ કરી રહ્યા છે. કોઈની પાસે શાલિગ્રામ છે, કારણ કે નેપાળમાંથી આવ્યા એટલે કે શાલિગ્રામની જન્મભૂમિમાંથી આવેલા છે. તો અમે પ્રદક્ષિણા કરીએ છીએ અને આ બધા પોતપોતાની મસ્તીમાં પૂજા કરી રહ્યા છે. આપણને ઘણીવાર એવું લાગતું હોય કે આપણે જ ભજન ભક્તિ કરીએ અને આપણે જ વિશ્વાસ રાખીએ અને આપણે જ સરખી સેવા કરીએ, પણ દુનિયાની અંદર પણ કેટલાય લોકો એવા છે કે આપણી ભક્તિ કરતાંય પણ એની ભક્તિ આગળ નીકળી જતી હોય છે. તો હવે જે જગ્યાએ ભગવાનના તોતાદ્રી નારાયણના અભિષેકનું જે તેલ છે એને એકત્ર કરવામાં આવે છે, તો એ તેલનો બહુ મોટો કૂવો છે. તો એ કૂવાના દર્શન કરવા માટે મંદિરથી આગળના ભાગમાં એક માળ જેટલી સીડી ચડી અને ઉપર જવાનું હોય છે. તો પૂજારીજીએ અમને પૂછ્યું કે તમારે કૂવાના દર્શન કરવા છે? આપણે કૂવાના દર્શન તો ઘણીવાર કર્યા હોય, પણ કોઈક ખાલી હોય, કોઈક પાણીવાળો હોય, ઓછા વધારે ભરેલો હોય, તો આ જે કૂવો છે એ તેલનો કૂવો છે. તમે જોઈ રહ્યા છો ઉપરથી સરસ મજાનો ઢાંકવાની વ્યવસ્થા કરેલી છે. અને આ જે તમને લંબચોરસ કૂવો કહેતા બહુ મોટો ટાંકો આપણી ભાષામાં, તો એ જે દેખાઈ રહ્યો છે તો એ ટાંકો આખો તેલથી ભરેલો છે. ભગવાન તોતાદ્રી નારાયણને જ્યારે અભિષેક થાય ત્યારે પાણી અને તેલ બે ભેગું હોય, તો એ ત્યાં મંદિરની નીચે જ એકદમ નાની એવી ટાંકી બનાવવામાં આવી છે. પછી એમાંથી પાણી ઉડાડવામાં આવે, તેલને ફિલ્ટર કરવામાં આવે અને એ તેલ પાછું આ મોટા કૂવાની અંદર નાખવામાં આવે. પછી અહીંયાથી મોટરના માધ્યમથી ઠાકોરજીને અભિષેક માટે તેલ ગર્ભગૃહની અંદર આવે અને પછી પાત્રો ભરી અને પરમાત્માની માથે અભિષેક થાય એવી વ્યવસ્થા સરસ કરવામાં આવી છે. તો બાજુમાં જ સુંદર મંદિરનો ગોપુરમ દેખાઈ રહ્યું છે, સરોવરની પાળ દેખાઈ રહી છે. તો આ પ્રસાદીનો ઠાકોરજીના અભિષેકનું જે તેલ, એનો જે કૂવો, એના બધાએ ભાવથી દર્શન કર્યા અને ત્યાંથી જ આ પરમાત્માના મુખ્ય મંદિરનો ગોપુરમ જોઈ રહ્યા છો. આજુબાજુનો મંડપ પણ વારે વારે એટલો બધો સુંદર લાગે કે વારે વારે આપણને જોવાનું અને દર્શન કરવાનું મન થાય. અને વળી એકદમ નિર્જન, કોઈ પણ વ્યક્તિ તમને દેખાતી નથી. તો આ રીતે તેલના ટાંકાના દર્શન કર્યા. સમય હતો, ટ્રાફિક નહોતું અને દર્શન બંધ હતા એટલે આટલું બધું જોવાનો અમને સમય મળ્યો. નહીંતર તો લે દેવ દાણાને મેલ મારો કેડો, આ નિયમ પ્રમાણે દર્શન કરી અને તરત જ નીકળવાનું થતું હોય. પણ આ એક જ મંદિર એવું છે કે તમને આખું વ્યવસ્થિત લંબાઈથી બતાવ્યું. તો આ જે ભગવાન તોતાદ્રી નારાયણ છે તો એમનો મસ્તક ઉપર આપણી ભાષામાં જેને ટોપી કહીએ, પણ એ લોકો એની ભાષામાં એને ષટકોપ કહે. તો આ ષટકોપ માથે મૂકવાનો દક્ષિણના મંદિરોમાં રિવાજ છે. તમે કદાચ તિરુપતિ બાલાજીમાં જો દર્શન કર્યા હશે તો ત્યાં તો બાલાજી ભગવાનનો ષટકોપ માથે મૂકવાનો ખૂબ જ મહિમા હોય છે. એટલે આખો સોનેરી ટોપી હોય ઊંચા ઘાટની અને એ બધા જ ભક્તોને માથે વારાફરતી ત્યાંના વિપ્રો હોય, પૂજારીઓ હોય, એ મૂકતા હોય છે અને એને અહીંયા લોકો આશીર્વાદના રૂપમાં સ્વીકારતા હોય છે. તો એ પણ અહીંયા થાય છે. કેમેરો વગેરેના શૂટિંગની બધી ના હોવાથી જે ઠાકોરજીનું મુખ્ય ગર્ભગૃહ હોય, ભગવાનનો અભિષેક હોય, તો આ બધા દર્શન અમે તમને કરાવી શકતા નથી. આ બાર બારનો જ ખાલી ઉતારી અને દર્શન કરાવીએ છીએ. અને અગાઉ પણ મેં કહ્યું એમ કે દક્ષિણ ભારતની રીતિ જ એવી છે કે બહાર જેવા તેવા કદાચ ઇલેક્ટ્રિક લેમ્પ કે ટ્યુબલાઇટ વગેરે હોય, પણ પરમાત્માનું ગર્ભગૃહ છે એ હંમેશા ઓરિજિનલ પ્રકાશ કહેતા દીવડાઓ, તેલ ઘીના દીવડાઓથી જ ઝળહળતું હોય. અને લગભગ દક્ષિણમાં બધી જ શ્યામ મૂર્તિઓ હોય અને અંધારામાં એના દર્શન કરવાના હોય અને લગભગ મૂર્તિઓના નેત્રો પણ બંધ જ હોય, એટલે એટલા બધા મૂર્તિના સારી રીતે દર્શન થતા નથી હોતા. અને દરેક મંદિરોની અંદર પટાંગણમાં વિજય સ્તંભ હોય છે. દક્ષિણના મંદિરો એમ બધા જ ખૂબ સમૃદ્ધિવાળા છે, તો દરેક મંદિરોની અંદર વિજય સ્તંભને સોનાના પતરાથી મઢવામાં આવેલા હોય છે. આ એકદમ વિજય સ્તંભ નવો સોનાથી મઢ્યો હોય એવો તમને દેખાઈ રહ્યો છે. નીચે કલાકોતરણી કામ પણ તમારા ઘરેણાઓની અંદર હોય એવું આપણે જોઈ રહ્યા છીએ. તો આ તોતાદ્રી નારાયણનો ગરુડ સ્તંભ છે, જેની અંદર ભગવાન ગરુડજી બિરાજમાન છે, જે કથા આપણે આગળ પણ સમજાવેલી. તો અમે બધા જ અહીંયા લાઇનમાં દર્શન માટે ગોઠવાયા છીએ. નેપાળના જે ભક્તો આવેલા એમનો અભિષેક છે, પહેલાં એમણે દર્શન કર્યા અને ત્યાર પછી ભગવાનના અમે લોકોએ પણ દર્શન કર્યા છે. વચ્ચે ભગવાન તોતાદ્રી નારાયણની શ્યામ પ્રતિમા છે અને આજુબાજુમાં ભૂદેવી અને શ્રીદેવી, તો એના દર્શન થઈ રહ્યા છે. જ્યાં દર્શન કરીએ ત્યાં લગભગ આ જ સ્થિતિ હોય. સુંદરરાજની અંદર જઈએ તો ભગવાન સુંદરરાજ બિરાજતા હોય, એક બાજુ શ્રીદેવી અને બીજી બાજુ ભૂદેવી દર્શન આપતા હોય. તો આ તમને મુખ્ય ભગવાનનું ગર્ભગૃહ દેખાઈ રહ્યું છે. આ લક્ષ્મીજીની ચતુર્ભુજ પ્રતિમા છે. ભગવાન નારાયણ હોય ત્યાં લક્ષ્મીજી જરૂરથી હોય, તો એક અલગ ખંડની અંદર આ લક્ષ્મીજીની મૂર્તિ બિરાજમાન છે. સુંદર સાડી, વસ્ત્ર અલંકારોની અંદર સુસજ્જ છે. એ પણ શ્યામ વર્ણની છે, એને માથે પણ તમે ષટકોપ જોઈ રહ્યા છો. તો આ રીતે એ મૂર્તિના તમે દર્શન કર્યા અને ભગવાન સુંદરરાજજીના પણ દર્શન કરી રહ્યા છો. તો તમે જોઈ રહ્યા છો કે શ્યામ ભગવાનનું સ્વરૂપ છે. નેત્રો એટલા બધા દેખાતા નથી, મસ્તક ઉપર સરસ મુકુટ છે અને એમાં મયુર પીંછ લગાવેલું છે, કાનમાં કુંડળ છે અને લલાટની અંદર સરસ મજાનું ડાયમંડ હીરાનું તિલક ઝળહળી રહ્યું છે. એક બાજુ ભૂદેવી, એક બાજુ શ્રીદેવી છે. તો આ દર્શન કરી અને ત્યાર પછી અમે બાજુની અંદર જે તોતાદ્રી સર છે તો ત્યાં સ્નાન કરવા માટે, આમ તો અમે દર્શન કરવાના ઈશકથી જ ગયેલા, તમે જોઈ રહ્યા છો. પૂજારીજીએ તો એવું કીધું કે પાંચ કિલોમીટર ઓરસ ચોરસમાં સરોવર છે, પણ પાંચ નહીં પણ બેમાં તો જરૂર આપણે આને ગણી શકીએ. અને એકદમ ગામની પાદરે સરોવર હોવા છતાંય પણ બિલકુલ પ્રદૂષણ વિનાનું, તળિયું એકદમ ચોખ્ખું દેખાય એવું એક જ સરખી સુંદર સપાટીવાળું આ સરોવર છે. એટલે અમે નક્કી કર્યું, ભગવાન શ્રી હરિ જ્યારે વર્ણિવેશે પધાર્યા ત્યારે આ સરોવરને કિનારે બેઠેલા તોતાદ્રી ભગવાનના દર્શન કરીને આ સરોવરમાં પરમાત્માએ સ્નાન કરેલું. તો એ જ રીતે આપણા આદિગુરુ શ્રીમદ રામાનુજાચાર્યજી એમણે પણ વર્ષો સુધી આ સરોવરની અંદર સ્નાન કરેલું. તો એ ન્યાયે અમે તો માત્ર ને માત્ર જળ ચડાવવા માટે જ ગયેલા, પણ સરોવરનું નિર્મળ જળ જોતા મન પણ નિર્મળ બન્યું અને એમ થયું કે સ્નાન કરી જ લેવું જોઈએ. એટલે પહેલાં અમે સ્નાનનો સંકલ્પ મૂક્યો અને ત્યાર પછી અમે સ્નાન કર્યું. જોનારાને એવું લાગે કે જાણે સમુદ્ર હશે. તો એવું સુંદર સરોવર, એની અંદર બધા એક પછી એક વારાફરતી સ્નાન કર્યું. એકને જોઈ અને બીજા, બીજાને જોઈને ત્રીજા, એવી રીતે ઉતર્યા. કોઈએ વળી જળ માથે ચડાવ્યું અને ભગવાનના કીર્તનો બોલતા બોલતા સંકલ્પ સાથે ભગવાન નીલકંઠ વર્ણીને યાદ કરી અને આ સરોવરમાં સ્નાન કર્યું. આ સરોવર તમે જે જોઈ રહ્યા છો, મેં અગાઉ વાત કરી, આમાંથી જ ભગવાન તોતાદ્રી નારાયણની પ્રતિમા, આમ તો શિવલિંગ ઘણી જગ્યાએ સ્વયંભૂ હોય છે, પણ આ તોતાદ્રી નારાયણની પ્રતિમા છે એ પણ સ્વયંભૂ જમીનમાંથી જ પ્રગટ થયેલી છે. તો એમનું જન્મસ્થાન એટલે આ તોતાદ્રી સરોવર છે. તો બધા જ બહેનો એની અંદર સરોવરની અંદર સ્નાન કરી રહ્યા છે અને પરમાત્માને યાદ કરી રહ્યા છે, ભગવાનનું સ્મરણ કરી રહ્યા છે. કોઈ પણ સરોવરમાં સ્નાન કરીએ ત્યારે કીર્તન ભક્તિ તો અવશ્ય હોય. તો તમે જોઈ રહ્યા છો કે બહેનો કીર્તન ભક્તિ કરી રહ્યા છે, જેને આપણે થોડી વાર સાંભળીએ.
રામાનુજ ઘાટે મેં નિરખ્યા મુનિની નિરમે રે નિરમે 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 રે જોયા જીવન નિરમે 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 રે જોયા જીવન નિરમે. ઉગાડે અંગે અલબેલો, ઉગાડે અંગે અલબેલો, તૂટી પડું કે શિર મેરે નિરમે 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 રે જોયા જીવન નિરમે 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 રે જોયા જીવન નિરમે. ઉમાનંદનો વાલો શોભે, ઉમાનંદનો વાલો શોભે, ઉમાનંદનો વાલો શોભે, ઉમાનંદનો વાલો શોભે, ઊભા બહુયા નિરમે રે નિરમે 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 રે જોયા જીવન નિરમે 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 રે જોયા જીવન નિરમે. નિરમે રે જોયા જીવન નિરમે તોતાદ્રી નિરમે રે જોયા જીવન નિરમે. કાંઠે છે ગામ એનું ગઢપુર છે નામ, મહારાજે મુકામ કર્યું પોતાનું ધામ. રાજા ખાતર દરબાર વડાઓ ગમણે બાર વાસુદેવના છે નાર છે લીલી લીંબડીની છાંય આવી બેઠા હરી કાંઈ નિત મેલામાં નાય સંત કીર્તન ગાય. રાજે ગઢપુરમાં રાજ ગોપીનાથ મહારાજ કરે ભક્તો.
ના કાજ કરે માવત વિરાજ કરે, ભક્તોના કાજ કરે માવત વિરાજ. ગંગા યમુના સરસ્વતી ગંગા તાપી નર્મદા સંગ તાવત દોલે, રામે શ્રી સંત ગાવે મુનિ બ્રહ્માનંદ તાકો મય માય સંત કરીએ ખેલે. ગેલા જળ પાય અગ્નિ પાતક લાય અંતે અક્ષરે પાય અજબ ઉદારો. નાદાર મોલે ધર્મ ગઢનાથ ગઢપુરપતિ ગોપીનાથ આશરો તિહારો, ગઢપુરપતિ ગોપીનાથ આશરો તિહારો.
તો આવી રીતે ભગવાન શ્રી હરિ જ્યાં જ્યાં પવિત્ર નદીઓ હોય, તળાવ હોય, સરોવરો હોય તો એમાં સંતોની સાથે સ્નાન કરતા. ગોમતીજી હોય કે ઘેલા નદી હોય તો એમની જે જળ લીલા એનું નંદ સંતોએ ખૂબ જ સુંદર રીતે કીર્તનોના માધ્યમથી વર્ણન કરેલું છે. તો એ લીલાઓનું સ્મરણ કરતા થકા બધાએ આ નિર્મળ જળની અંદર તોતાદ્રી સરોવરમાં સ્નાન કર્યું છે. તોતાદ્રી સરોવરનો નજારો એને તમે નિરખી રહ્યા છો. અતિ સુંદર મજાનું આ સરોવર છે. આમ તો તોતાદ્રી ગામને જેને આપણે શોભા કહી શકીએ, એની આજુબાજુમાં દૂર દૂર પર્વતમાળાઓ તથા વૃક્ષોની હરિયાળી એ પણ દેખાઈ રહી છે. કોઈ પણ તીર્થની અંદર જ્યારે જઈએ ત્યારે ભગવાનના દર્શન કરીએ. આમ તો દર્શન કરવાનું જે સ્થાન હોય એને ક્ષેત્ર કહેવાય અને સ્નાન કરવાનું સ્થાન હોય તો એને તીર્થ કહેવાય. બે હોય તો એને તીર્થ ક્ષેત્ર કહેવાય છે. તો જ્યાં દાખલા તરીકે ગઢપુર હોય, વડતાલ હોય, ધોલેરા હોય તો આ બધા તીર્થ ક્ષેત્ર કહેવાય. એમાં તોતાદ્રી છે એ પણ એક તીર્થ ક્ષેત્ર જ છે. ભગવાન શ્રી હરિ પધાર્યા, વળી રામાનુજાચાર્ય જેવા ભગવાનના જેને અંશ કહેવાય, કહેતા શેષનો જે અવતાર કહેવાય, તો એની પણ પદરજથી પાવન થયેલી આ ધરતી, એમણે પણ સ્નાન કરેલું એના હજારો શિષ્યોની સાથે. તો એવું જે આ સરોવર છે એની અંદર સ્નાન કરવાથી તન મનના પાપ બળે છે. જ્યારે જ્યારે ભગવાન જિંદગીની અંદર મોકો આપે અને શિયાળો હોય, ઉનાળો હોય, ચોમાસું હોય, જિંદગીમાં ગૃહસ્થને તો એકથી બે વખત જ કદાચ યાત્રાનો લાભ મળતો હોય, તો જ્યારે આપણે ગયા હોઈએ ત્યારે જરૂરથી એ પવિત્ર તીર્થોમાં સ્નાન કરવું. અને એમાંય ઉન્મત્ત ગંગા, જ્યારે એવું લાગે કે ઉન્મત્ત ગંગામાં પાણી આવ્યું છે ત્યારે વ્યવહારિક ધક્કો કેમ આપણે ખાતા હોઈએ છીએ, એમ ધક્કો ખાઈને પણ જરૂરથી પવિત્ર એ ઘેલા નદીમાં સ્નાન કરી અને આપણા ખોળિયાને પવિત્ર કરવું. તો આવો સુંદર તીર્થયાત્રાનો મહિમા છે. તો આ પવિત્ર તોતાદ્રી સરોવરનો નજારો તમે નિરખી રહ્યા છો. બહેનોને હજી નીકળવાનું મન થતું ન હોય એવું લાગે છે, પણ બધાને યાદ કરી અને અમે આમાં સ્નાન કર્યું છે. પરમાત્માના ચરણારવિંદમાં એવી પ્રાર્થના કરું કે આપ સૌને પણ આની અંદર સ્નાન કરવાનો સુંદર મોકો આપે અને આપ સૌના ઉપર ભગવાનનો કાયમને માટે રાજીપો ઉતરતો રહે એવી આજના દિવસે પ્રાર્થના સાથે બધા એને ભાવથી અમારા યાત્રા પ્રવાસ વતી જય સ્વામિનારાયણ.